હરિઓમ, હું શિવાની, શિવાની જોશી, એક મસ્ત બ્રેકિંગ ન્યૂઝ આપવા આવી છું. સાંભળવા છે ને? મેં સાંભળ્યું છે કે જૂનાગઢના આંગણે પરમ પૂજ્ય મુક્તાનંદ બાપુના જન્મોત્સવ નિમિત્તે કંઈક અલગ જ કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે. આમ તો પૂજ્ય મુક્તાનંદ બાપુનો જન્મદિવસ હોય તો બ્લડ ડોનેશન કેમ્પ અને આવા બધા કાર્યક્રમ થતા રહેતા હોય છે, પરંતુ હાલ જૂનાગઢમાં કાર્યરત વાંચન વલોણું નામની સંસ્થાના કમિટી મેમ્બર્સને કંઈક નવો જ વિચાર આવ્યો અને એ વિચાર હું તમારી સાથે શેર કરવા આવી છું. એમણે વિચાર્યું કે પૂજ્ય બાપુની પુસ્તક તુલા કરીએ તો? ફ્રેન્ડ્સ, હું બ્લડ ડોનેશનની વાત નથી કરતી, હા, હું વાત કરું છું બુક ડોનેશનની. જ્યારે જૂનાગઢમાં આ અતુલ્ય પુસ્તક તુલા થવા જઈ રહી છે, શું તો તમે પણ એ કાર્યક્રમમાં સહભાગી થવા ઈચ્છો છો? શું તમે પણ પુસ્તક ભેટ આપીને તમારું યોગદાન આપવા ઈચ્છો છો? તો નીચે આપેલા એડ્રેસ પર આ સંસ્થાને ચલો આપણે પુસ્તક ભેટ આપીએ. સ્થળ નંબર વન, પ્રેમાનંદ સ્કૂલ, બિલનાથ મંદિર પાસે, જુનાગઢ. Number two, Science Museum, Girnar Road, Junagadh. For more information નીચે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો. ફ્રેન્ડ્સ, આ સમાચાર સાંભળીને હું તો રેડી થઈ ગઈ છું આ પુસ્તકો લઈને ત્યાં જવા માટે. શું તમે પણ આવો છો ને? See you there. Thank you.